જી, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. મિત્રો, આજે 18 તારીખ હાજી સાહેબોને મુલાકાતનો દિવસ હતો. પાંચ દ્વારકા અને તિથવા ગામના ઘણા બધા હાજીઓ જે હજ પડવા જઈ રહ્યા છે તેમની મુલાકાતનો દિવસ હતો. તો હું પણ આજે સવારથી મારા ફેમિલીને સાથે હાજીઓને મળવા માટે નીકળી ગયો હતો. મારા કાકાજી સસરા હજ પડવા જાય છે, મારા વાઈફને ત્યાં છોડી અને હું નીકળી ગયો. અને હું જ્યારે પણ ક્યાંય સફર કરું છું, કોઈ પ્રસંગમાં જાઉં છું, તો ઘરે સવારે નિયત કરીને નીકળું છું કે આજે જ્યાં કંઈ પણ જઈશ ત્યાં હું વ્યસન છોડાવવા માટેના મારા ભાઈઓમાં કોઈ પણ ભાઈને પ્રયત્ન કરી અને એક અથવા બે ભાઈને હું વ્યસન છોડાવીશ. એવા જ નેક ઈરાદાની સાથે હું પણ આજે નીકળ્યો હતો. સવારના એક બે હાજી સાહેબોને મળવા માટે નીકળ્યો. જૂના ગામમાં ગયો મૌલાના અમજદ સાહેબને મળવા, તો ત્યાં મારા એક જાણીતા અમારા જ સર્કલના ગ્રુપના એક મારા ભાઈ હતા, મિત્ર, તેમની પાસે બેઠા હતા અમે અને ચર્ચાઓ નીકળી, હઝરત કેવું ચાલે છે તમારું અભિયાન? તો મેં વાત કરી કે અભિયાન તો બહુ અલ્હમ્દુલિલ્લાહ સરસ ચાલી રહ્યું છે, પણ તમારી શું હાલત છે મને બતાવો. તો મને કીધું કે પ્રયત્નો તો ખૂબ કર્યા હઝરત, તમારા વિડીયોઝ જોઈને એવું થતું હતું, ક્લિપો સાંભળીને પણ એવું થાય કે છોડી દેવી છે, પણ થોડું ટફ લાગે છે. તો મેં એમનો હાથ પકડીને કીધું હતું કે હઝરત એક કામ કરો, તમે જો ખરેખર તમારાથી ફાંકી ન છૂટતી હોય તો તમે કોઈ પણ કેન્સરના દર્દીના ઘરે જાઓ અને એમને જઈને ખાલી એટલું કહો કે તમે કેન્સરના પીડાઓમાંથી પસાર થયા છો, તો તમારા રિપોર્ટ તમે કેટલા કરાવ્યા હશે અત્યાર સુધીમાં, તમારી પાસે એમની ફાઇલ છે? જો તમે એના ઘરે જઈ અને એની ખાલી રિપોર્ટની ફાઇલ જોઈ લેશો તો હું એવું માનું છું કે તમે ફાંકી છોડી દેશો. એમનો જવાબ હતો કે એ કેમ? તો મેં એને દાખલો આપ્યો કે મારે મારા પાડોશી ઇરફાનભાઈના ઘરે 4 દિવસ પહેલાં હું ગયો હતો અને મેં એમના બાયોપ્સીના રિપોર્ટ માંગ્યા હતા કે મને બાયોપ્સીના રિપોર્ટ આપો. મારે થોડું એને સમજવાનો પ્રયત્ન કરવો હતો અને અભ્યાસ પણ કરવો હતો કે બાયોપ્સી સ્ટાર્ટિંગ પીરિયડમાં હોય તો શું આવે છે અને લાસ્ટ સ્ટેજની અંદરમાં હોય તો શું લખેલું હોય છે અને શું રિપોર્ટની પરિભાષાઓ હોય છે, એ સમજવાનો હું પ્રયત્ન કરવા માટે ગયો હતો. તો ઇરફાનભાઈએ એમના દીકરાને, એમના વાઈફને કીધું કે આપણી ફાઇલો લાવો. તો મને લાગ્યું કે એક બે ફાઇલો હશે, બટ એક બે ફાઇલો નથી, આટલી મોટી ફાઇલો, જેમાં એક ફાઇલની અંદરમાં લગભગ મારા અંદાજ પ્રમાણે 250 રિપોર્ટ હતા. એક ફાઇલ લઈને આવ્યા તો એમાં ગોતવા માંડ્યા તો મને એવું લાગ્યું કે આ એક જ ફાઇલ હશે. તો ઇરફાનભાઈએ કીધું કે આ ફાઇલ નહીં પણ કદાચ ઓલી આગલી ફાઇલમાં હશે. તો વળી બીજી ફાઇલ પણ છે.
તો એવી ત્રણક ફાઇલો છે કીધું. તો મને અહેસાસ થયો કે અલ્લાહ, આ એક વ્યક્તિએ 2.5 વર્ષની અંદરમાં આ 1000-1200 રિપોર્ટ તો આરામથી કરાવ્યા હશે, 1000થી 1200 રિપોર્ટ કરાવેલા હશે. એ રિપોર્ટ કરાવવા માટે કેટલી વાર દવાખાને ગયા હશે, કેટલી વાર મેડિકલમાં ગયા હશે, કેટલી વાર લાઇનમાં ઊભા રહ્યા હશે, પછી રિપોર્ટ આવવાની રાહ જોવામાં કેટલા પીડાણા હશે, હર વખતે એના ભાઈઓમાંથી કોઈને કોઈને સાથે લઈને જવું પડે, મેનેજમેન્ટ કેટલું ભાઈઓ કુટુંબે કરવું પડ્યું હશે, એની પાછળ કેટલા લોકો હેરાન હશે, કામની સિઝનો હશે તો પોતપોતાના કામ છોડીને પણ ઇરફાનભાઈને લઈ જવા માટેના પ્રયત્નો કર્યા હશે, એ લોકોનો કેટલો ટાઈમ બગડ્યો હશે, એ લોકોના કેટલા ધંધા બગડ્યા હશે. આ બધું તમે અમેઝિંગ કરો તો હું એવું માનું છું કે તમારે માવા અને પાન છૂટી જશે. બસ આવી થોડી ચર્ચાઓ મેં એની સાથે કરી. તો એ મારા મિત્રએ મારો હાથ પકડ્યો અને કીધું કે મૌલાના સાહેબ, આજથી હું અહદ કરું છું અને અલ્લાહ તાલાની બારગાહમાં એ પણ નિયત કરું છું કે આજે હું માવો છોડું છું અને એ માવો છોડવાનો જે સવાબ મળે ને એ અલ્લાહ પાક તમને અતા ફરમાવે. તમારા કારણે, તમારા પ્રયત્નથી, તમારા પ્રયાસથી હું માવો છોડી રહ્યો છું અને મારા જેવા અનેક લોકો જે માવા છોડતા હશે તમારા પ્રયાસથી તમને એનો અજર મળશે. પછી ત્યાંથી બપોર પછી નીકળવા હું તીથવા ગયો તો એક હાજી સાહેબ હજમાં જઈ રહ્યા છે, સિંધાવદરના હાજી સાહેબ, બાઇક મારી તરફ દોડાવીને લાવ્યા. અમે ઊભા હતા બે ચાર મિત્રો સાથે, આવીને મુલાકાત કરીને કીધું કે હઝરત, હું હજમાંથી પાછો આવું ને પછી આ મુહિમની અંદરમાં તમે જ્યાં પણ જાશો ને હું તમારી સાથે આવીશ. આ મુહિમ મને બહુ અતિ ગમે છે અને અમે આની ઉપર દાદા બાપુ એક વખત આવેલા ત્યારે કામ પણ કરેલું, પણ એ કામ બહુ જારી નહોતા રાખી શક્યા. પણ હવે અમને એવું લાગે છે કે તમારા જેવા વ્યક્તિ મળી ગયા છે તો અમે તમારી સાથે મળી અને આ કામની અંદરમાં સામેલ થશું. આવા હોંસલા અફઝાઈના પણ અનુભવો થયા. ત્યાર પછી બપોર બાદ તીથવા ગયા તો તીથવાની અંદરમાં અમુક લોકો મને જોઈને પૂછવા લાગ્યા કે આ સલીમ મૌલાના સાહેબ છે જેના વિડીયો આવી રહ્યા છે વ્યસન મુક્તિ ઉપર, જેના ઓડિયો ક્લિપ હતી. તો અમુક લોકોએ કીધું કે હા, એ જ મૌલાના છે. તો મને હોંસલા અફઝાઈ પણ કરી. એમાંથી અમુક ભાઈઓએ તો એવું કીધું કે હઝરત, અમે તો 15 દિવસ થયા તમારો વિડીયો આવ્યા પછી, સણોસરાવાળો વિડીયો આવ્યો, અમે માવા છોડી દીધા છે. કોઈએ કીધું તમારી ઓલી ઓડિયો ક્લિપ આવીને અમે તો ત્યારથી જ માવો છોડી દીધો છે. તો લોકો એવું નહીં માનવાનું કે એક અવાજના લગાવ્યા ભેરી પૂરો સમાજ ને પૂરી સોસાયટી અને પૂરો તાલુકો એકી સાથે વ્યસન છોડી દેશે. ના, એવું નથી. જ્યારે હું આજે ફિલ્ડમાં નીકળ્યો ને તો મને ખબર પડી કે મેં અકેલા હી ચલા થા જાનિબે મંઝિલ મગર, મેં અકેલા હી ચલા થા જાનિબે મંઝિલ મગર, લોગ આતે રહે કારવા બઢતા ગયા. બસ આ લાઇનની અંદરમાં નીકળી પડો. જે લોકોએ મૂકી દીધું છે એ બીજાને મુકાવવા માટે મારી જેમ નીકળી પડો. હરરોજ નિયત કરીને નીકળો કે આજે જેને પણ મળીશ ને એને હું વ્યસન છોડાવવાનો પ્રયત્ન કરીશ અને એના ઉપર હું એને ગમે તેમ કરીને એવા પ્રયાસો કરીશ, એવા દાખલાઓ આપીશ કે હું એક ભાઈને આજ વ્યસન છોડાવીશ. ખરેખર સાંજે પાછા આવ્યા, અમારા વાઈફે કીધું કે આપણે હજ પડવા કેદી જાશું? તો મારો જવાબ હતો કે હું તો આજે જ હજ પડી આવ્યો. એને કીધું કે હજ પડવા થોડા ગયા હતા, આપણે તો હાજીઓને મળવા ગયા હતા. નહીં, તું મળવા ગઈશ, મેં તો હજ પડી લીધું આજે. મને પૂછ્યું કેમ? મેં કીધું કે આજે મેં એક મારા મોમિન ભાઈને વ્યસન છોડાવવાનું કામ કર્યું છે અને એ મારી નિયત હતી, એનો સવાબ મને મારો રબ હજના સવાબ જેટલો દેશે. પ્લીઝ લોકો, તમને ખબર છે, કોઈને વ્યસન છોડાવશો ને તો એ વ્યક્તિની જિંદગી બચાવવાનું તમે કામ કરો છો અને એ વ્યક્તિની જિંદગી જ નહીં, ફક્ત એના ફેમિલીની લાઈફ બનાવવાનું કામ તમે કરો છો, તાકે એના બાળકોની જિંદગી બચાવવાનું પણ કામ કરો છો. કારણ કે જે પુરુષ પોતે વ્યસન કરતો હોય તો એની ઓલાદ, એના બાળકો જે રહ્યા, એના ફાધરને જોઈ અને એ પણ બુરી આદત અને વ્યસનની આદતે ચડશે. જો તમે એના ફાધરને વ્યસનની આદત છોડાવી દેશો તો આપોઆપ એનું ફેમિલી તો વ્યસનથી બચી જ જશે. તો તમે એક વ્યક્તિને વ્યસન છોડાવીને એક પરિવારને બચાવવાનું કામ કરો છો, એક પરિવારની જાન બચાવવાનું કામ કરો છો. તો મને એવી ખબર પડે છે કે એક ઇન્સાનની જાન બચાવવાનો અજર અલ્લાહની બારગાહમાં એક હજ કરતાં પણ વધારે છે. અને લોકો, હું તમને કહી દઉં કે દુનિયામાં જુમાની અંદરમાં જે દીન ઇસ્લામની અંદરમાં એક ખુતબો દેવામાં આવે છે, ખુતબો એટલે એક પેગામ દેવામાં આવે છે, એમાં સૌથી નાનામાં નાનો ખુતબો, દુનિયામાં સૌથી નાનામાં નાનો ખુતબો ક્યાં દેવાનો હતો? એ ખુતબો આજે પણ ગૂગલમાં સર્ચ કરશો ને તો તમને મળી આવશે. આફ્રિકાના એક ઇમામે ખુતબો દીધો હતો મિમ્બર ઉપર ચડીને. આમ તો ખુતબાઓ લાંબા હોય છે, 15 મિનિટ 20 મિનિટના ખુતબાઓ હોય છે, પણ એનો બે જ શબ્દો અને એક જ લીટીનો ખુતબો હતો. એ ઇમામે, આફ્રિકાના ઇમામ હતા, એને મિમ્બરના પગથિયા ઉપર ચડી અને ખાલી બે જ લાઈનો કીધી હતી. એ લોકો, કોઈ એક વ્યક્તિને ખવડાવવું અને એને ભૂખે મરવાથી બચાવવું 1000 મસ્જિદ બનાવવાથી પણ અફઝલ છે. તો યારો, આપણે તો કોઈને વ્યસન છોડાવીને એની અને એના પરિવારની જિંદગી બચાવવાનું કામ કરીએ છીએ. તો હું માનું છું કે એક મસ્જિદને 1000 મસ્જિદ જેટલો સવાબ મળશે. શરત એ છે કે તમારા અંદર લિલ્લાહિયત અને ઇખલાસ હોય. मैं अकेला ही चला था जानिब मंजिल, मगर लोग आते रहे, कारवां बढ़ता गया। लोग जुड़ते जा रहे हैं और लोग व्यसन छोड़ते भी जा रहे हैं। और लोगों से मेरा ये एक अपील है और मेरी रिक्वेस्ट भी है कि आप खुद भी छोड़ो, दूसरों को छुड़वाने के लिए आप कमर कस के लग जाओ और अपने एक भाई को कम से कम व्यसन छुड़ाने के लिए आप तैयार कर लो। जी, खुदा हाफिज़।